હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે 9:15 વાગે છે અને પતિદેવ છે ઘરે અને આજે જ બધા મારે કામ હોય એવું જ થાય અમારે. હું ક્યાંય પણ બહાર જાઉં એ મને એમ ખબર નથી પડતી કે શું કામ બીજે દિવસે મારા માટે એટલું બધું કામ વધી જતું હશે. તો કાલથી મને કોલ આવે છે, પાર્લરનો ઓર્ડર છે, વેક્સ છે બધું. તો મેં કીધું હાલો પહેલાં એ બધું કમ્પ્લીટ કરીએ અને પછી ચાલુ કરીએ. તો અત્યારે હું જાઉં છું, થોડા ઘણા વાસણ ને એ બધું તો એ કમ્પ્લીટ કર્યું અને હવે એ ઓર્ડર પતાવી આવું, પછી બપોરે વળી પાછો એક ઓર્ડર છે. અને આજે જ પતિદેવ પણ ઘરે છે, મોસ્ટ ઓફ એ હોય જ નહીં, પણ મારા નસીબ થોડાક એવી ટાઈપના છે કે હું ક્યાંય પણ જાઉં તો બીજે દી મારા માટે એટલું બધું કામ આવી જાય ને કે વાત મૂકી દો. એટલે તો ખાસ કરીને ક્યાંય જવાનું ન કરું જલ્દી, કે બીજે દિવસે પછી હું હેરાન થઈ જાઉં બરાબર નહીં. ઠીક છે, પણ હવે એડજસ્ટ કરવો પડશે. તો અત્યારે 9:30 થાય છે, તો હું ઓર્ડર પતાવી આવું, પછી ઘરે આવું, પછી રસોઈ કરીશ, કચરા પોતા કરીશ, પછી એ બધું, પછી વળી પાછું 2 વાગે ઓર્ડર. એટલે આજનો દિવસ કંઈક ભાગદોડવાળો. તો હલો એ સૂતા છે ત્યાં સુધી આપણે આપણું કામ પતાવી આવીએ. ઓકે, હાલી જઈશ, પછી આમ લઈ લેજો. ચાલુ બીજી લઈ લેજો.
હા ને.
હલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે 10:30 થાય છે અને હવે હું ઘરે આવી ગઈ છું. તો હવે થોડી થોડી ભૂખ લાગી છે મને, તો એમ થાય છે કે કાંઈક ખાવાનો નાસ્તામાં કાંઈક બનાવીએ, પણ ઘરમાં બીજા બધા પણ ઘણા બધા કામ છે, રસોઈ પણ આજે કરવાની હશે. તમને બધાને કામ ખબર જ છે આમ તો કે હું એકલી હોઉં બપોરે તો હાલે, પણ આજે આ આપણા કહેવાય ને પતિદેવ ઘરે છે તો કાંઈક સરસ રસોઈ બનાવીને એમને આપી, તો એ પણ એનો દિવસ આજે એન્જોય કરે. આમ તો મોસ્ટ ઓફ એ ઘરે હોય ત્યારે સુવામાં જ જાય. આજે મને કમેન્ટ હતી કે તમારા પતિદેવને તમે બ્લોગમાં લેતા જાઓ. હવે એ ઘરે હોય તો બ્લોગમાં લાવો ને, આજે છે ઘરે તો આપણે એને 100% બ્લોગમાં લેશું. અને હા, એ રિયલ લાઈફમાં બહુ વધારે કોમેડી છે, એમાં ના નહીં. બ્લોગમાં અમે પૂરી ટ્રાય કરી કે તમને બધાને હસાવીએ, ખુશ રાખીએ, પણ ક્યારેક ક્યારેક થઈ જાય, ક્યારેક ક્યારેક હું તો કોમેડિયન નથી, બટ પતિદેવ છે તો એ પૂરી ટ્રાય કરે કે તમને એન્ટરટેન કરે. પણ એમની જોબ એવી ટાઈપની છે કે સવારે 8:30 વાગે હાલ્યા જાય અને રાતના છેટી ક્યારેક તો 6 વાગ્યામાં આવી જાય ને ક્યારેક 7 વાગ્યામાં આવી જાય ને ક્યારેક ક્યારેક 12 વાગે પણ આવે, એટલે એવી ટાઈપનું કાંઈક છે. તો બધું મેનેજ રોજનું એક જ રૂટીન ન હોય એમ, ટૂંકમાં રોજ એમ એવી જ રીતે બધા દિવસ ના હાલતા હોય જેમ હોય એમ, તો ક્યારેક ક્યારેક ચેન્જીસ હોય. તો જેમ કે કાલના વ્લોગમાં એ ક્યાંય નથી દેખાતા, હવે આજના વ્લોગમાં હું 100% પતિદેવને લઈશ એટલે તમને બધાને બતાવીશ કે કેવી રીતે મારું રૂટીન આજનું. તો હજી તો મેં કચરા પોતાય નથી કર્યા, નથી મારું નાહવા ધોવાનું પત્યું, નથી મેં ઘરમાં દીવા ધૂપ કર્યા. બસ આજ સવારના સૌથી પહેલાં વાસણ કર્યા અને ઘરમાં ઊંચું નીચું કર્યું. અને હવે હું ફાઇનલી થોડા કચરા બચરા કાઢું, પછી નાહવા ધોવા જાઉં અને પછી કરીએ. ને 2 વાગે વળી પાછો એક આજે ઓર્ડર છે, તો એ પણ બધું હોય. એટલે હું કહેતી હોઉં ઘણીવાર કે મને યુટ્યુબમાં હું કંટાળી ગયો ઘણી વાર. હવે હું કંટાળવાની નથી, આપણે કામ તો કરવાનું જ હોય, પણ બધું ભેગું થઈ જાય ને તો મેનેજ નથી કરી શકતી એમ. ચલો હવે પછી મળીએ, 12 વાગ્યા સુધી બધા કામ પતાવી લઈએ અને પછી અમને ઉઠાડીએ, ચાય કોફી એને પણ દઈએ. ચલો.
તો યુટ્યુબ ફેમિલી, અત્યારે 1:45 થાય છે અને બસ એ જમી કરી અને ઊભા થયા. કેવો હતો શાક? બધા કહેતા હતા કે તમે દર્શનને છે ને બ્લોગમાં લેતા જાઓ કે એ કોમેડી કરે ને મજા આવે, પણ હવે હાલતે ને ચાલતે કોમેડી તો ન થાય. અત્યારે હું સિરિયસ થઈ જેમ કે જો.
આજે ઉઠ્યો માણસ હું કોમેડી?
હજી તો કોફી પીધી અને પછી ભલે બે એમ તો કલાક બે કલાક રહીને જમ્યા.
કલાકથી એમ.
હા, તો બસ હાથ ધોયા જમીને, હવે આરામથી પલંગ ઉપર પડશે અને મને એવું લાગે કે આજે સૂઈ જશે વળી પાછા. મેચ રમવાની આજે નથી.
દુકાન છે ગોતલાની.
આવ્યો જબ તમે નથી કીધી વિડીયામાં કે હું આ જાય રેસ્ટ કરવા માટે, ઈ કહું ગૌતમ આવી. પછી બસ આ મૂવી લગાવીએ અને હવે હું જમી લઉં. પૂરી ટ્રાય કરું કે ભેગા બેસી જાય જમવા, પણ ક્યારેક ક્યારેક મને બહુ ભૂખ લાગે તો હું જમી લઉં. અને હમણાં આજે ઘરે છે તો મને એમ થયું કે ગરમ રોટલી ઉતારીને દઉં તો શાંતિથી ખાઈ લઉં. મોસ્ટ ઓફ તો હું કને કેન્ટીનમાં ખાય આશાપુરા. પહેલાં હું રોટલી કરતી ઘરેથી, શાક તોય ન લઈ જતા, કેન્ટીનમાં બધું મળતું. પણ હવે મને રોટલીની ના કહી દીધી, મને કહે કે ના, હવે હું જ જમીશ, મને હું ટેસ્ટ બહુ મજા આવે. એટલે ટૂંકમાં એક સમય રાતના રોટલી ને શાક ને બધું હોય. એમને વધારે એમની ફેવરેટ આઈટમ હોય ને તો શાક ને રોટલી. કા દર્શન?
હવે મારું માં કને ઓલો બુધવાર થઈ ગયો હવે.
શું થયું?
પંજાબીનું.
હા.
મજા આવે ખાવાની.
એટલે આમ તેલને કેવા વાપરે, સારા વાપરે?
એ હવે હું કાં જોવા જાઉં ડૂબી.
તો જરાક એમ કે ઓ તો કઢાય ડિટેલ કે ભાઈ રસ્તો ક્વોલિટી તો જરાક પૂછે ને, તને દેખાય ને ડબ્બા એમ તો તેલના ને?
બાવજી છે હવે. ના દેખાય કાંઈ આટલી કે ના હોય મારે મામા કે જ્યાં મોટી.
મોટી હોય. એક દિવસ જાજે તો જરાક ઇન્ક્વાયરી કરવા કે કેવી ટાઈપનું બધું વાપરે. એટલે મને શું બી કે ખબર હે, મને કાંઈ વાંધો નથી, હું ભલે જમે, પણ જરાક ક્વોલિટી વાઇઝ સારું હોય ને તો આપણે વ્યાધિ નહીં આ, કેમ કે આપણી
એ ક્વોલિટી એ લોકો ના પોસાય.
તો પછી તું શું કામ જમસ? તો હું ઘરેથી જ બનાવીને દઉં.
ખાઓ આટલું, એમાં શું કરજો મને?
આ ખાવ એટલોકમાં જ હોય બધું. એટલે હવે જમી લઈએ, ચલો. યુટ્યુબ ફેમિલી, તો જો હું કહેતી હતી ને બપોરે 2 વાગે ઓર્ડર, તો બસ આયનિંગ હતી, વેક્સ હતો, એ કમ્પ્લીટ કર્યું છે અને ફેસ નહીં બતાવીએ એટલે સોરી, બટ આયનિંગ કમ્પ્લીટ થઈ ગઈ. હલો, હવે પછી મળીએ અને થોડીક વાર રેસ્ટ લઈ લઈએ હવે.
જોઈએ દિયા શું કરે છે રસોડામાં.
થેપલા બનાવું, કાંઈ સૂઝતો નતો આજે યાર.
તો રાતના જમવામાં થેપલા?
હાલશે આજે હવે થેપલા, હાલશે નહીં?
હાલશે, જો પાછો ટીનટીનીઓ થાય પાણીપુરી વાળાના.
પાણીપુરી તો ખાધી.
ખાઈ લીધી.
આજે તો મેં પછી બ્લોગમાં પાણીપુરી ન બતાવી. મેં કીધું છોરી કહેશે આ રોજ ખાઈ પડ્યું, પણ હવે ખાઈ ગાટી ગાટી અઠવાડિયે ત્રણ ચાર વાર રોજ ખાઉં છું. મજા આવે એમને ખાવાની, જે ખાવાનું મન થાય ખાઈ લીધા. તે શું બનાવે?
મેં લીલી ડુંગળી શાક, રોટલી.
આ મને એમ દહીં મેં કીધું મંગાવી લો, આ બે દહીં ડબ્બી મંગાવી લીધી અને હવે થેપલા દહીં આજે.
આ સૂકી ભાજી ન કરી?
સૂકો ભાજો નથી કરવો યાર, મને આજે ખબર નહીં મજા નથી આવતી.
એ તો કાલે મને મૂકીને ફરી આવીને આવડું બધું એટલે.
હું શું કહી ખબર? થેપલા તો બતાવી દે.
તો દેખાય છે.
કાંઈ નથી, સાદા સિમ્પલ બનાવે મેં આજે. એમાંય લોટ જરાક ઢીલો થઈ ગયો નહીં.
એ તો છે ને હોશિયારીમાં આવી ગઈ હતી.
હા યાર,
મારાથી તો પરફેક્ટ થાય.
આજે પરફેક્ટ નથી થયો.
આજે નથી.
હવે થેપલામાં આમાં ફોટો પાડે, વિડીયો પૂરો કરો. બોલો.
શું બોલો?
ખાઈ લેશું.
તે બાપા નથી ખાવું અત્યારે, હજી ટાઈમ તો જોઈએ.
9:30.
તે ખાઈ લીધો ને? અમાર બધો ખાઈ ગઈ ભણ્યા.
એ તો ગરમ ગરમ. તારા સમી તો એ એક થેપલો લઈ આવી હતી ગરમ.
રસી ગઈ બધો મારા હાથમાં ખાસ ભણ્યા. દસી ને હવે બધો ઉલારી ગઈ.
એક થેપલો લઈ આવી હતી ગરમ ગરમ હતો ને, એટલે એમ આમ ખાધો નથી કાંઈ.
ડબલ કોનો થેપલો હોય?
ના.
તો બે કેમ હતા?
એ બે નતો, જાડો હતો, રોલ કરી આવી હતી હું.
હા હવે.
અરે જાડો હતો, રોલ કરી દહીં લગાવીને રોલ કરી આવી હતી. એવો ખાવો તને?
જો ત્યાં શું કરજો?
એમ તને એવો ખાવો મજા આવશે.
મને એમ ના, હું છે ને માણસ છું.
તો હું શું જોઉં?
એ મને ખબર નથી. હવે જો આ શું કરજો ત્યાં?
દહીં જો પેલા થેપલો હતો એના પર થોડુંક દહીં લગાવી, પછી રોલ વારીને, કેમ કે ગરમ ગરમ થેપલો હોય ને તો મજા આવે.
રોલ એક થેપલાનો હોય બે.
તારા સમ બસ હું ખોટું નથી બોલતી, થેપલો છે ને લોટ છેલ્લો છેલ્લો વધ્યો તો જાડો કરી એમ તને મૂકીને ખાઈને મને તું મળવાનું કે. એક તો
મને મૂકી રાખ્યો કઈ નહીં.
તું બપોરે તો ઘરે નથી હતો, તું બનાવ તો ખરી, મારી યુટ્યુબ ફેમિલી છે મારી ભેગી ખાવાવાળી.
તું ખા, પણ આવા મોટા મોટા શબ્દ શું બોલે તને મૂકી નાખો?
એવી રીતે નહીં, તને મૂકીને એટલે ખાઈ લો, પણ તું હવે બહુ મોડો ખા, 10:30 11 વાગે તો.
તું મને મૂકીને જ ખાસ, તું મને મૂકીને જ ખાસ.
ક્યારે?
દરરોજ મારા ભેગે ખા તે તું ખબર મને મૂકે ને લસણ મને આ જ ખપે, મને આ ના ખપે.
એમ નહીં તો તને પેલા રોટલી બનાવીને દઉં પછી જ હું ખાવા બેસું ને યાર. મોસ્ટ ઓફ એમ જ હોય આપણો, રાતના નથી હોતો.
માપા રે માપા રે.
હા, એટલો ધરમ આમ ધોરો ખોટો બોલે ધોરે દિવસે. ભલે તો આજે જમવામાં ખાલી ને ખાલી સાદો ને સિમ્પલ દહીં અને થેપલા. આજે મેં ટૂંકમાં બધું પતાવી નાખ્યું, મને કંટાળો આવતો હતો તો મેં ખાલી થેપલા બનાવી નાખ્યા.
પાણી બાકી આવો.
પાણી તારા અત્યારે તો ભરી આવી છું, પછી ભરી આવી છે.
જો જે દે મને હું ખાઈ લઉં. હું રહ્યો ભોળો માણસ. આ મારો ભોળાપણનો બહુ ફાયદો ઉપાડે છે.
એ તું આ થાળી જરાક હાથમાં લે ને તો હું થંબનેલ બનાવી નાખું.